સુરતના કામરેજ ચાર રસ્તા પાસે આજે બપોરે કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. બે વ્યક્તિઓને ઈજા, બંને કિશોર હોવાનું બહાર આવ્યું. સુરત કામરેજ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કામરેજ ચાર રસ્તા પાસે આજે ખરા બપોરે બાઇક અને કાર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. તાત્કાલિક અસરથી તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. બંને વ્યક્તિ કિશોર હોવાનું ખાસ જાણવા મળ્યું છે, જેની લાયસન્સ માટેની ઉંમર પણ નહીં હોવાનું હોય અને બાઇક ચલાવતા હતા. તાત્કાલિક અસરથી તમામને દવાખાને ખસેડવામાં આવ્યા હતા અને ઈજા પામેલાને દવાખાને ખસેડવામાં આવ્યા હતા અને સારવાર આપવામાં આવી રહી છે. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું બહાર આવ્યું છે અને અકસ્માતના કારણે થોડો સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો.
છાયા લઈ જાઓ, બરોબર છે. છાયા તો લઈ જાઓ કમસે કમ બિચારાને.
લેડીઝ તો ઊંચકો આ બરાબર જોયા કરે, પણ ઊંચકું.